નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, શું આ વર્ષે પણ ચોમાસા દરમિયાન વાવાઝોડા સાથે ચોમાસાની શરૂઆત થશે અને ચોમાસા બાબતની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આવનારું ચોમાસુ બે હજાર ચોવીસ માટે જે જરૂરી પરિબળો હોય છે તે સાનુકૂળ જોવા મળી રહ્યા છે. એક પ્રકારે આપણને સુકનવંતા સંકેત આપી રહ્યા છે, કારણ કે જે અલનીનો છે તે અત્યારે ટોચ ઉપર હતો, પરંતુ હવે ધીમે ધીમે તે ઘટવા તરફ છે અને ચોમાસા દરમિયાન જે સ્થિતિ છે તે ન્યુટ્રલ તરફ રહેવાની સંભાવના છે અને ચોમાસાનો અંતિમ ભાગ હશે આ સમયગાળા દરમિયાન લા નીનોની ડેવલપમેન્ટની શક્યતાઓ બની રહી છે. મતલબ કે અલનીનો છે તે કોઈ પણ રીતે ચોમાસામાં અસર કરતા રહેશે નહીં, જે એક આપણા માટે સારું સમા જે પરિબળ છે તે સારું ગણી શકાય. અને આઈઓડી છે તે પણ ચોમાસા દરમિયાન પોઝિટિવ તરફ જવાની સંભાવના દેખાય છે. એટલે ચોમાસાને અસર કરતા બંને મુખ્ય પરિબળોમાંના જે પરિબળ છે તે એક પ્રકારે ચોમાસાને સપોર્ટ કરી રહ્યા છે. મતલબ કે આવનારા ચોમાસા બાબતે એક સારો સંકેત ગણી શકાય. આવનારું ચોમાસું ખૂબ જ સારું જાય તેવા સંકેતો અત્યારે જે લેટેસ્ટ પરિબળો છે તેના આધારે જોવા મળી રહ્યા છે. પરંતુ શું આ વર્ષે પણ જે ગયા વર્ષની પેટર્ન વાવાઝોડાની હતી તે રિપીટ થશે કે નહીં? તો મિત્રો, હાલની જે લેટેસ્ટ અપડેટો આવી રહી છે લાંબા ગાળાની, તેમાં જોવા જઈએ તો આપણે બે હજાર ત્રેવીસમાં જોયું હતું કે બિપરજોય વાવાઝોડું આવ્યું હતું જૂન મહિનાના બીજા સપ્તાહ દરમિયાન, અને આને કારણે જે અનેક વિસ્તારો એવા છે જ્યાં નદી નાળામાં પાણી પણ આવ્યા હતા, મતલબ કે નવા પાણી કરી દીધા હતા બિપરજોય વાવાઝોડાએ. આમ જોવા જઈએ તો બિપરજોય વાવાઝોડાએ ઘણા વિસ્તારમાં નુકસાન પણ કર્યું હતું, પરંતુ એક રીતે જોવા જઈએ તો આશીર્વાદ સમાન આપણને બિપરજોય વાવાઝોડું થયું હતું, કારણ કે ઓગસ્ટ મહિનામાં જે ખૂબ જ નબળો રહ્યો હતો બે હજાર ત્રેવીસમાં, તો આ સમયગાળા દરમિયાન આપણે બિપરજોય વાવાઝોડાને કારણે જે પાણી થયા હતા આને કારણે આપણે ઓગસ્ટ મહિનામાં જે ચોમાસા પહેલા પાણી કરી દીધા હતા, જેના કારણે કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડ્યો નહોતો બે હજાર ત્રેવીસના ચોમાસામાં. એટલે એક પ્રકારે બિપરજોય વાવાઝોડું આપણા માટે આશીર્વાદ સમાન થયું હતું, સાબિત થયું હતું. ત્યારે શું ફરીથી એ પેટર્ન રિપીટ થશે? તો હાલના લાંબા ગાળાના લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો ફરીથી એ પ્રકારની પેટર્ન બનતી નજરે પડી રહી છે. જૂન મહિનાના બીજા સપ્તાહમાં ખાસ કરીને બાર તેર જૂન આજુબાજુના સમયગાળા દરમિયાન ફરીથી અરબી સમુદ્રમાં એક વાવાઝોડું બને તેવી શક્યતાઓ અત્યારના લેટેસ્ટ મોડેલો દેખાડી રહ્યા છે. અને વાવાઝોડું છે તે હાલના લેટેસ્ટ ટેક પ્રમાણે ગુજરાત નજીક અથવા તો ગુજરાત સુધી આવે તેવી સંભાવના પણ અત્યારે વ્યક્ત કરી રહ્યા છે. મતલબ કે ગઈ વર્ષની પેટર્ન હતી તે પ્રકારની પેટર્ન ફરીથી બનતી નજરે પડી રહી છે મોડેલોમાં. પરંતુ આપણે આ અત્યારે હજી ચોમાસાને ઘણો સમય બાકી છે, લાંબા ગાળાનું અનુમાન છે, એટલે સો ટકા આવું થશે તેવું ના ગણી શકાય. હાલની સ્થિતિ પ્રમાણે આ શક્યતાઓ છે તેને માત્ર આપણે દસથી વીસ ટકા જેટલી જ ગણી શકાય અને જેમ જેમ સમય જશે તેમ તેમ જે અપડેટો આવશે તેના આધારે આપણે આ બાબતની સ્થિતિનું સ્પષ્ટ રીતે મૂલ્યાંકન કરી શકીએ. એટલે હાલની સ્થિતિ પ્રમાણે આ વાવાઝોડાની સ્થિતિ ચોક્કસપણે અત્યારે બતાવી રહ્યા છે, પરંતુ આની શક્યતાઓ આપણે વીસ ટકા માનીને ચાલવું અને જેમ જેમ સમય પસાર થશે, જેમ જેમ અપડેટ આવશે તે પણ તમારા સુધી પહોંચાડવામાં આવશે. તો ખાસ કરીને આ બાબતનું ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવું અને હાલની સ્થિતિ પ્રમાણે જો વાવાઝોડું આ પ્રકારની સ્થિતિ બને તો ફરીથી ગઈ વર્ષના પેટર્નની જેમ આ વર્ષે પણ વાવણી લાયક વરસાદ વહેલો અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. અનેક વિસ્તારમાં નદી નાળા પણ વહેલા છલકાઈ શકે છે, પરંતુ આપણે આશા રાખીએ કે કોઈ મોટું વાવાઝોડું આવે એવી શક્યતાઓ ના બને અને આના કારણે કોઈ નુકસાન જાય તેવી સ્થિતિ ઊભી ના થાય. એટલે આમ જોવા જઈએ તો ચોમાસું સમયસર બેસી જાય અને સારી એવી સિસ્ટમના કારણે ભરપૂર વરસાદ પડે તેવી આપણે આશા રાખીએ, કારણ કે વાવાઝોડું છે એક પ્રકારે નુકસાનકારક સાબિત થતું હોય છે. એટલે આપણે કોઈ પણ ખેડૂત મિત્રો છે તે વાવાઝોડું ઈચ્છતો હોતો નથી. ત્યારે આગામી દિવસોમાં હોળી છે અને હોળીની ઝાડ પણ કઈ દિશા તરફ જશે તેના આધારે પણ આપણે ચોમાસાનો વર્તારો આપીશું. તો હાલની સ્થિતિ પ્રમાણે આપણે વાવાઝોડાને માત્ર વીસ ટકા શક્યતાઓ ગણીને આગળ વધવું. જેમ જેમ સ્થિતિ સ્પષ્ટ થશે, નવી કંઈ અપડેટ હશે તો તમારા સુધી પહોંચાડવામાં આવશે. આભાર.